હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હવે શિયાળો ચાલુ થઈ ગયો છે, તો ચલો આપણે chikki બનાવશું. આજે જો મારા મમ્મીએ ઓલરેડી આ ત્રણ chikki તો બનાવી લીધી છે. પેલી છે આ ટોપરાની chikki, બીજી છે આ દાણાની chikki, દાણા શેકી અને પછી બનાવેલી છે. અને આ થોડી છે, અમને આવી ભાવે છે એટલે અમે થોડી આવી રીતના રાખી છે. જે કોઈને થોડું કરવું હોય તો એ આમ ખાંડીને થોડું થોડું ઝીણું કરી શકે. અને આ છે તલની chikki, એ એકદમ પતલી બનાવેલી છે. જે જે પ્રમાણે જેને ગમે એ રીતે આ તો તમે વણી શકો. આ ત્રણ જાતની chikki બની ગઈ છે. હવે મારા મમ્મી પાછી હજી એક નવીન જાતની chikki બનાવવાના છે, તો તમે જોજો. અને તમારે પણ આવવું હોય તો તમે પણ બનાવવા આવી જાઓ.
હાલો, જો આ મેં માંડવીની chikki બનાવી છે. એ જાડી રહી એનું કારણ એ કે અમને આખા દાણાની જ ભાવે એટલા માટે. આ છે એ ટોપરાની chikki બનાવી છે. જો કેવી પતલી બની છે ને. અને અમે ટોપરામાંય પણ ગોળ જ વાપર્યો છે હો, અમે ખાંડનો યુઝ ક્યાંય પણ નથી કર્યો. આ પણ ગોળમાં જ બનાવેલી છે. આ જો તલની chikki એક તૈયાર થઈ ગઈ છે અને હવે બીજો એક ઘાણવો બનાવું છું, એટલે એ તમે જોશો. પેલા ગોળ ઓગાળીને એમાં તલ શેકીને નાખી દીધા છે અને પછી એને આ કાગળમાં પાથર્યા એટલે છે ને નીચે ચોટે નહીં અને આપણે વણવાની પણ વધારે મજા આવે છે એટલા માટે. અને જો આ બધાય પીસ પછી આપણે આમ પેલા પાથરી અને એને વણી નાખી છે અને પછી એના ઉપર કાપા પાડી દીધા એટલે આવી રીતે એના પીસ સરસ રીતે જુદા પડી શકે એમ. બસ આમનામ અમે દર વખતે, હજી તો આ ત્રીજી વાર બની છે મારે chikki. વળી સંક્રાંત આવશે ત્યાં પૂરી થઈ જશે, ત્યાં પાછી બનશું. અમે કોઈ દી બહારની chikki એકેય પણ નથી લેતા. અમે ડ્રાયફ્રૂટ chikki પણ હું બનાવું છું. અને એમાં અમે ગોળ જો આ છે પારસમણી ગોળ છે તેનો જ યુઝ કરીએ છીએ. હા, અને એને એકદમ એ ભીલું જ આવે એટલે પછી એને ચપ્પુથી ઝીણો ઝીણો સુધાર્યો એટલે ગરમ કરવામાં વાર ન લાગે. અને આમાં જોઈ ગરમ કરવા મૂક્યો છે બસ હજી તો. આ મેં જો ગોળ હવે ઓગળવા મૂક્યો છે, ધીમે ધીમે તાપે એ ગોળ હમણાં ઓગળી જશે અને પછી કેવો કડક બને ત્યાં સુધી આપણે કેવી રીતે રાખવો એ હું તમને આગળ બતાવીશ.
તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી રહ્યો છે.
ગોળ વ્હાઈટમાંથી ગોલ્ડનિશ બ્રાઉન જેવો થઈ ગયો છે અને સરસ રીતે ઓગળી રહ્યો છે અને પછી ઓગળી જાય પછી આપણે ચીકીની બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ.
આમાં છે ને ગોળના ગાંગડા હોય ને તો થોડોક લાલય થઈ જાય અને ઓગળવામાં મજા નથી આવતી, એટલે આ ઝીણો સુધારવાનો. આ છેલ્લો છે ને આવ એટલે સુધારી નહોતો શકાતો, એટલે કે ગાંગડો આમાં આવ્યો છે, એટલે થોડીક વધારે વાર લાગશે. ધીમો, સાવ ધીમા તાપે એને આપણે ઓગાળવો પડે એટલા માટે.
તમે જોઈ શકો છો કે આ તમે ગોળ હમણાં અમે સુધારેલો છે, તેમાં સાવ ગાંગડા નથી, પણ ઓલો એક ગાંગડો આવી ગયો હતો. તો સાવ આવી રીતે સુધારેલો હોવો જોઈએ કે જેમાં ગાંગડા ન આવે. સાવ તમે જોઈ શકો છો, સાવ સુધારેલો છે નાના નાના પીસીસમાં. હવે આમાં આ ગાંગડો ઓગળી ગયો છે.
ગોળ. અને હવે આ જો ગરમ થાય છે, હમણાં 2 મિનિટમાં હવે chikki બનાવવા જેવો ગોળ થઈ જશે. એકદમ ધીમા તાપે બનાવવાની, એટલે ગોળે એકદમ બળે નહીં અને સરસ કડક થાય.
આ તલ પણ શેકીને આમાં નાખી દીધા છે. પછી આ ઓગળી જાય આપણો ગોળ, પછી તેમાં આપણે આ તલ નાખશું.
ગોળ chikki બનાવવા જેવો થઈ ગયો છે, એટલે આ એમાં ભેળવી દીધું અને ગેસ બંધ કરી દીધો. હવે પછી એકદમ સ્પીડમાં એને જલ્દી હલાવવાનું, નીચે ઉતારીને પણ હલાવી શકીએ. એકદમ બધું ભેગું થઈ જાય એટલે લઈ અને સીધો અમે આ પ્લાસ્ટિકનો કાગળ છે એમાં આપણે તો બધા ફૂડ તો લેતા જ હોય, એટલે એમાં સારો કાગળ આવે એવો રાખી દેવાનો, એટલે વણવામાં એમાં વધારે મજા આવે છે. છે ને પેલા વાટકાથી આમ કરી નાખવાનું એટલે મજા આવે, જલ્દી જલ્દી થઈ જાય, પછી વણવાની જરૂર નથી પડતી. અને જેટલી પાતળી કરવી હોય એટલી થશે. આ થોડી થોડી હજી ગરમ હોય ત્યાં જ એના આમ કાપા પાડી લેવાના, એટલે છે ને સરસ પીસ પડશે.
તમને જેવડી સાઈઝના જોતા હોય એવડા પાડી લેવાના. સાવ કાપી નહીં નાખવાની, ખાલી ઉપર નિશાન જેવું તમે જોઈ શકો છો.
આમાં મોટો કાગળ હોય તો વધારે મજા આવે. મારે આ થોડીક બહાર નીકળી જાય છે. હવે આપણે 5 મિનિટ એમને ઠરવા મૂકીશું, એટલે પછી એના પીસ પડી શકશે. હવે આપણે જો આમાં પ્લાસ્ટિક હોય તો એકદમ સરસ તરત જ ઉખડી જાય. પછી એને આવી રીતે જો કેવી મસ્ત પાતળી દેખાય છે ને સાવ. આમાં જેવી પતલી કરવી હોય ને એવી સરસ થઈ શકે.
તમે જોઈ શકો છો કે પીસીસ સરસ થઈ જાય. હવે જે આકા પાડ્યા હતા જેવી રીતે એમ જ પીસીસ છે તૂટે છે.
પછી એને આમ ઊંધી બાજુ રાખી દેવાના, આકા પાડ્યા હોય ને એનાથી, એટલે આમ તરત જ પીસ પડી જાય. જો સરસ દેખાય છે ને. જો આ બધી બનાવી છે આજની chikki. દાળિયાની તો નહોતી ઘરમાં દાળિયા, એટલે એ રહી ગઈ. જો આ ટોપરાની છે, આ માંડવીની છે અને આ તલની છે. અને દાળિયાની પણ બને, મમરાના લાડુ બને, પણ એ આજે નહોતા બનાવ્યા. છોકરાઓ કે હમણાં લાડુ નથી ખાવા એટલા માટે. એટલે જો આ એકદમ સરસ પતલી પતલી બની છે.
અને બધી પણ chikki આ જ પ્રોસેસથી બને છે. ધન્યવાદ. અને જરૂરથી જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. Thank you.